ઓમ શાંતિ. કેમ છે બધાને? મજા જ હશે એવી આશા અને શુભેચ્છા છે કે બધા જ મજામાં હશો. હું પણ ખૂબ મજામાં છું. ચાલો, સૌથી પહેલાં તો આપણે બાબાની રજા લઈ લઈએ. તો બાબાની રજા લઈ અને નીકળીએ. જોઈએ, આજે આપણે એકદમ એક્યુરેટ ટાઈમે છીએ, કારણ કે રોજ મોડું થઈ જતું હતું હમણાં તો. હમણાંથી હવેથી એકદમ ટાઈમે જવાની કોશિશ કરશું આપણે. તો ચાલો, આપણો એકદમ ભરપૂર ટાઈમ, હવે 5:30 વાગી ગયા છે, તો નીકળી જઈએ. ચાલો, હું તમને બહારનો નજારો દેખાડી દઉં એક વખત. એકદમ મસ્ત ચાંદો ઉગ્યો છે, જો છે ને, મસ્ત ચાંદો ઉગ્યો છે. આકાશ એકદમ સાફ. બહાર પણ જોઈ લઈએ, સામે લાઇટ આવી ગઈ છે હવે, એટલે એકદમ રોડ એકદમ ક્લીન દેખાશે છે ને, પાંદડું ફરકતું નથી. ચાલો, હવે આપણે બધા બારી બારણા બંધ કરી દઈશું. ચાલો, આવીને ફરી વખત મળશું આપણે. ચાલો, આપણી બેગ અને આપણી ચાવી બધું રેડી છે. ચાલો, ફરી વખત આવીને મળશું. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ, બાય બાય. ચાલો, સેન્ટરે આવી ગયા છીએ આપણે. બાબાની દ્રષ્ટિ લઈ અને આપણા હોલ તરફ, મુરલી ક્લાસ તરફ જઈએ અને મુરલી સાંભળી અને તરોતાજા થઈ જઈએ. ચાલો, અહીંયા જ એટલું બધું મોડું થઈ ગયું છે, ઘરે પહોંચતા પહોંચતા વાર લાગી જશે. તો ચાલો, અહીંથી સેન્ટરેથી નીકળું ફટાફટ. મારી ગાડી ક્યાં ગઈ? અહીંયા છે. ચાલો, ઓમ શાંતિ. ચાલો, સૂર્યનારાયણ એકદમ મસ્ત ઉગી ગયા છે, એકદમ ખુશનુમા વાતાવરણ છે. જો, મુરલી સાંભળીને આવી ગયા. તો આજે મુરલીમાં બાબાએ આપણને શિક્ષા આપી ઘણી બધી છે. એકથી બે પોઈન્ટ હું તમને કહું કે આજે શું સાંભળવા મળ્યું એ બેસીને કહું, બેસીને.
તો આજ બાબાએ કીધું કે બાબા આપણને રૂહાની હુનર શીખવાડે છે. કેવું રૂહાની હુનર? તો કે આપણે સાયલેન્સમાં રહીને તે પરમધામ ઘર સુધી જઈ શકીએ છીએ. મન બુદ્ધિથી, મન અને બુદ્ધિથી આપણે પરમધામ ઘર સુધી પહોંચી શકીએ છીએ. સાયન્સના સાધનો કેટલા બધા ખર્ચા કરીને, કરોડો રૂપિયા ખર્ચા કરીને સૂરજ, ચાંદ, સિતારા સુધી જઈ શકે, એનાથી ઉપર કોઈ જઈ શકે નહીં. પરંતુ ભગવાનના બાળકોની પાસે એટલી શક્તિ છે કે અહીંયા જ શરીર છોડી મન બુદ્ધિથી એ પરમધામ ઘર સુધી, સૂરજ, ચાંદ, સિતારાથી પણ દૂર, એને પરમધામ ઘર સુધી કે જ્યાં આગળ ભગવાનનું ઘર છે ત્યાં સુધી ભગવાનની સાથે વાતો કરી, રૂહ રિહાન કરી, એકદમ શાંતિનો, શક્તિનો, પ્રેમનો અનુભવ કરી અને પાછા ધરતી પર આવી શકે. બાબાએ એ પણ કીધું કે સાયલેન્સની શક્તિથી આપણને મોટામાં મોટી ગિફ્ટ મળે છે કે જે સુખ, શાંતિ, પ્રેમ, આનંદની શક્તિ આપણી અંદર ભરપૂર થાય છે. અને સાયન્સવાળાને પણ ગિફ્ટ મળે છે. એ લોકો સૂરજ, ચાંદ, સિતારા સુધી જાય છે તો એમને પણ ઘણી બધી ગિફ્ટ મળે છે, સોગાતો મળે છે, પણ એ વિનાશી છે. અને સુખ, શાંતિ, પ્રેમ, આનંદ ક્યાંય મોલમાં વેચાતું નથી, ક્યાંય પૈસા દીધે મળતું નથી. પરંતુ બાબાની શક્તિ, બાબાની સાથે યોગ લગાવી સાયલેન્સની શક્તિથી આપણને એ બધી જ પ્રાપ્તિઓ થાય છે. તો સાયલેન્સની શક્તિ અને સાયન્સની શક્તિનો આજે બાબાએ ઘણો બધો તફાવત સમજાવ્યો. તો આપણી અંદર સાયલેન્સની શક્તિ હશે તો આપણે ભગવાન સુધી પહોંચી, ભગવાનની સાથે વાતો કરી અને પાછા ધરતી ઉપર આપણે આપણું કાર્ય કરતા રહીશું. ચાલો, ઓમ શાંતિ. ચાલો દિવસની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો દિશાએ નાસ્તો બનાવ્યો ધાનો માટે થઈને. ચા મૂકી દીધી એક બાજુ, દૂધ બૂધ ગરમ કરવાનું હતું. સવારમાં જે રસોઈનું કામ હતું એ બધું જ દિશા નિપટાવે છે. તો ચાલો, દિશા તો એમનું કામ કરવા લાગી. ધાનો માટે નાસ્તામાં છે દિશાએ બનાવ્યો છે પપૈયું. તો એ કઈ રીતે બનાવ્યું છે? તો એમણે રવાને ઘીમાં સેજ અમસ્તા ઘીમાં શેકી નાખ્યો છે. પછી એની અંદર એમણે પાણી નાખી દીધું છે અને એકદમ ઘટ થવા દીધું. એકદમ હલાવે તો ઘટ થઈ જાય ગેસ ઉપર ને ઉપર, અને પછી એમને ઠંડુ થવા દેશે. ઠંડુ થઈ ગયા ત્યાર પછી એની અંદર એ પપૈયાનો પલ્પ ભેળવી દેશે. એટલે આમને આમ તો બાળકો ખાય નહીં કોઈ પણ ફ્રૂટ, તો આવી રીતે રવાની અંદર નાખીને બનાવીએ ને તો એ એકદમ પ્રેમથી ખાઈ લેશે. આ બાજુ સાક્ષી પણ પોતાનો નાસ્તો વાસ્તો કામ બામ કરી અને તૈયાર થઈ ગઈ.
ઓમ શાંતિ.
ઓમ હા, બસ ટાઈમ થઈ ગયો.
ચાચો.
હા, ઓમ શાંતિ. ચલો, ફળિયામાં બધું અસ્તવ્યસ્ત પડ્યું છે. આજે ફળિયાને ધોવાનો વારો છે. ઉપર બધું એકદમ કમ્પ્લીટ કરીને ગઈ છે સાક્ષી, તો નીચેનું જ ખાલી આજ તો ધોવાનું છે. તો ચાલો ફટાફટ બધું ધોઈ લઈએ, કારણ કે જો ધ્યાનુબેન ઉઠશે ને તો કંઈ કરવા દેશે નહીં. એટલા માટે થઈને ચાલો ફટાફટ કરી લઈએ. દિશાએ વાસણને બધું માંજી લીધું અને હમણાં એ પણ ફ્રી થઈ જશે તો એ પણ મને મદદ કરાવશે, તો ઝડપ ઝડપથી થઈ જશે. તો ચાલો કરી લઈએ. તો ચાલો, દિશા પણ આવી ગઈ છે અને ધ્યાનુબેનનો પણ નાસ્તો તૈયાર છે, તો એ કદાચ ગમે ત્યારે ઉઠશે તો એને તૈયાર જ છે નાસ્તો ને બધું. થોડીક વાર હું રમાડીશ અને ત્યાર પછી એમને નાસ્તો કરાવી દેશે. તો ચાલો પહેલાં મેઇન કામ ફળિયું ધોઈ નાખીએ. જો આપણને સરસ મજાનું કિચન એકદમ ચોખ્ખું ધોયેલું કારવેલું મળી ગયું છે. તો ચાલો આપણે થોડીક વારમાં રસોઈ બનાવી નાખીએ.
કાનો ઉતાવે તો રોયો માં દીકો, ઉતાવે કેમ રોવો આવે માં કાનાને?
જોટો બાવો.
હા, આવું છે, આવું છે. હાલ હાલ હાલ.
હા હા હા.
ધ્યાનુબેનને મૂડમાં આવતા થોડીક વાર લાગે, ઉઠતા વેત થોડીક વાર એને એકદમ શાંતિમાં કાઢવો પડે તો ધાનુબેન ઝડપથી મૂડમાં આવે. હમણાં થોડીક વારમાં રમવા લાગશે. ચાલો રસોઈ બનાવી લઈએ. આજનું મેનુ છે કોબી બટેટાનું શાક, રોટલી અને સલાડ, અને ધાનુ માટે દૂધીનું શાક. ચાલો રસોઈ એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. ચાલો બાબાને ધરાવી દઈએ, ભોગ ધરાવી દઈએ. કોબીનું શાક, દૂધીનું શાક અને રોટલી. અને સલાડમાં તો લીલી હળદર છે અને મૂળા છે, તો હળદર ધરશું પણ મૂળા ન ધરાય. કહેવાય છે કે મૂળા તામસી વસ્તુ હોય, તામસી કહેવાય, એટલે ભગવાનને ધરાય નહીં. જેવી રીતે કાંદા અને લસણ ન ધરાય એવી જ રીતે થાળીમાં ન ધરાય. ખાય બધા પરંતુ ધરાય નહીં, ખબર નહીં કેમ. ચાલો બાબાને ખૂબ પ્રેમથી, ખૂબ યાદથી, ખૂબ દિલથી ભોગ ધરાવી દઈએ. વતનમાં જઈ બાબાને આપણા હાથોથી સ્વીકાર કરાવીએ. ચાલો બપોરનું રૂટીન કામ બધું કરી લઈએ. ત્યાં ધાનુબેન હમણાં પાછા ઉઠીને આવી જશે. દીકા આવ્યો માં કાનું, કાનું આવ્યો માં કાનુડો, આવ્યો માં કાનુડો. માં લાલો આવી ગયો, માં દીકુ આવી ગયો, માં દીકુ. વાલી વાલી કરી દો દાદીને, દાદીને કીચું કીચું કરી દો. અરે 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 દાને દીકરો મારો કાનો આવી ગયો.
આઈસ, આઈસ ક્યાં છે તાનું? આઈસ, નોઝ, લિપ્સ, લિપ્સ ક્યાં? Lips, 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 hair, ear, ear ક્યાં? ઇયર, ઇયર. ફરીથી કરાલો. યો બાબો બાબો બાબો, યો બાબા. આઈસ ક્યાં છે? આઈસ તાનું આઈસ ક્યાં? આઈસ, નોઝ, લિપ્સ ક્યાં? લિપ્સ, લિપ્સ, લિપ્સ ક્યાં? Lips, lips, lips. Hair ક્યાં? હેર, હેર. ઇયર ક્યાં? ઇયર, ઇયર ક્યાં? ઇયર. અરે કનકડ મોઢું જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. દિશા ધાનુ માટે થઈને નાસ્તો બનાવે છે, જે આંગણવાડીમાં સ્પેશિયલ લોટ આવે છે, શક્તિવર્ધક લોટ આવે છે, એમનો બનાવે છે, કારણ કે એ ઘણા બધા ધાનનો બનેલો હોય છે અને ખૂબ પૌષ્ટિક હોય છે, એટલા માટે બાળકોને ખવડાવવો જરૂરી છે. તો દિવસમાં અમે એક વખત તો એ શીરો એમને ખવડાવીએ જ તે. તો જો દિશાએ એકદમ સરસ મજાનો શીરો બનાવી દીધો છે, હમણાં એમને જમાડી દેશે.
ટાટા, બાય બાય. હાલો હાલો હાલો, બાય બાય જાઉં છું.
ભાનુબેન તો ઉપડ્યા કાવ્યા માસીના ઘરે.
ટાટા. ગુગુ નથી પહેરવાના?
ના ના, બબુ નથી પહેરવા, આજે નથી પહેરવા.
પછી ન્યા ક્યાંક આટો મારવા જાય તો હારે લઈ લે એમ તો.
ટાટા દેની સિયા, આ રિમોટ લે તો જવાનું તમારે હારે.
રિમોટ મૂકતા જાય.
ચાચુ, ચાચુ.
ઓલી લાઈટ કરી તો વિચાર થોડોક દોર.
કિશન, હા તા ભાભીને મૂકવા બે જાવ તમે ભાભી એટલે આવ. ટાટા ધની, ટાટા ધના.
નિખિલભાઈ આવી ગયા લાગે છે. ઓમ શાંતિ. આવો આવો ભાઈ, બહુ મોડા ભાઈ, 2 દિવસ થઈ ગયા.
બોલો બોલો. ટૂરમાં હતો ને એટલે.
તાનું કેટલી રાહ જોતી હતી ખબર તને? આખો દિવસ પાપા પાપા કરતી હતી.
ફોનમાં વાત નથી કરતી પણ
નહીં
આમાં હોય ત્યારે જ બોલાવે, ફોનમાં વાત જ નથી કરતી.
પણ અહીંયા હામાં હોય ને એટલે એને એમ ઓલું થાય
અહીંયા તું ને તમે બધા હો ને એટલે પછી
હોય ને એટલે. કેવું રહ્યું ભાઈ તાર ટૂર?
એ જતીશ રૂટિન વાળું.
એમ થાકી ગયું ને?
ના,
નહીં.
બારે જે બેહવા જવાનું બાકી છે ને એટલે થાક ન લાગે. થાકી જાય તો પછી ઘરેથી તમે એમ કે સુઈ જાય.
સારું હાલો, અમારે આજથી સેવા શરૂ થઈ છે.
ક્યાં?
હા, પાછા જ્યાં મુરલી ક્લાસમાં જતા હતા ને ત્યાં.
હા, તો ચાલો ને.
હવે ચાલો, આજથી શરૂઆત.
નવરા બેહો ને એની કરતા સેવા કરવી સારી.
હા, આજથી શરૂઆત કરી દીધી. દીદીએ કીધું ને કે હવે શરૂઆત કરી દ્યો, રેગ્યુલર થઈ જાઓ. એટલે પછી મેં કાંઈ ના ન પાડી, નમસ્તે, હવે કાંઈ આપણે વધારાનું કાંઈ કામ છે નહીં, તો પછી કીધું હાલો હવે શરૂ જ કરી દઈએ આજથી.
એ છે ને બાળકો નથી બધા.
હા, ચાલો, બધા જમવા બેઠા છે અને ધ્યાનો અને દિશા ગયા છે એમના ફઈના ઘરે. હેલો, ઓમ શાંતિ બધાને.
ઓમ શાંતિ.
મમ્મી, ટાઈમ થઈ ગયો તમારો સેવામાં જવાનો?
હા, ટાઈમ થઈ ગયો, જાઓ. આજથી નવેસરથી શરૂ થઈ ગઈ સેવા. દિવાળી પછીની પહેલી સેવા છે.
હા.
આજથી શરૂઆત કરી દઈએ સેવાની.
હા, ઘણા દિવસ થઈ ગયા ને સેવામાં.
ઘણા દિવસ. હા, દિવાળી પહેલાનું બંધ હતું, આપણે મકાનનું કામ ચાલુ હતું ને એટલે રજા રાખી હતી.
હા.
તો હવે પાછું શરૂ કરી દઈએ, બરાબર?
હા.
તમે છો તો સેવા કરી શકો, નહીં તો ન કરી શકાય, હે ને? ચાલો, ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ચાલો, આ સાથે આ વ્લોગની અહીંયા જ પૂર્ણાહુતિ કરું છું. કાલ ફરી નવા વ્લોગમાં મળશું. ત્યાં સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.